આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે ચોવીસ બાય સાત ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ આઠ સાત ત્રણ બે નવ સાત એક પાંચ આઠ સાત, શોપ નંબર આઠ, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. Twenty four by seven health service, Danish Pharmacy and Care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
આજ રોજ વલસાડ તાલુકાના ડુંગરી ગામે એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે. ત્રણ વર્ષની એક નાની બાળકી, જેને માતા કેન્સરની ગંભીર બીમારીમાં અવસાન પામી હતી, હાલમાં તેના દાદા દાદી સાથે રહે છે. પિતાએ આજ દિન સુધી તેની સંભાળ લીધી નથી. આ માહિતી કુંડી હાજી તળાવ દૂધ મંડળીના પ્રમુખ કિરણ પટેલ સુધી પહોંચતા તેમણે તરત જ ધરમપુર ભાજપ અગ્રણી પ્રવીણભાઈ આહિરને જાણ કરી. ત્યારબાદ કુંડી ગામના આગેવાનો ડુંગરી ગામે આવી આ બાળકીની મદદ માટે આગળ આવ્યા. આ પ્રસંગે કિરણ પટેલ, કમલેશ પટેલ, ધનસુખ પટેલ, જીગ્નેશ પટેલ, મિતુલ પટેલ, ભાવિન પટેલ, સુમનભાઈ પટેલ સહિત કુંડી ગામના આગેવાનો જોડાયા હતા. ડુંગરી ગામ તરફથી કિશોરભાઈ પટેલ, ભીખુભાઈ પટેલ અને ઈશ્વરભાઈ પટેલે પણ સહભાગિતા આપી હતી. મીડિયા સાથે ટેલિફોનિક વાતચીતમાં પ્રવીણભાઈ આહિરે જણાવ્યું હતું કે આ બાળકીના ભવિષ્ય માટે જે પણ જરૂરિયાત પડશે, ખાસ કરીને અભ્યાસ માટે, તેઓ જરૂર મદદ કરશે. સાથે જ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પણ આ બાળકી સુધી પહોંચાડવામાં આવશે. આવી માનવતાની ઝાંખી સમાજને સંદેશ આપે છે કે દરેક નિરાધાર બાળક માટે આપણે સૌએ આગળ આવીને એક પરિવાર જેવી સંભાળ લેવી જોઈએ.